એક જ મિનિટ ભઈલા.
હોસ્પિટલ, માંડવી હોસ્પિટલના સત્તાધીશોની સારવાર કરે છે. સારવારની અંદર એને માત્ર બાટલા સિવાય કોઈ પણ કોઈ પ્રકારની સારવાર નથી રહી. આ સામાન્ય માણસને સામાન્ય કંઈ બીમારી હોય તો એનું અત્યારે લોહીનું પૃથ્થકરણ કરાવે અને મેડિકલ એની કોઈ પોતાની પાસે રાખે તો એના ઉપર ફટાક દઈને પોલીસ. આ સરકારી કર્મચારીઓ માંડવી હોસ્પિટલના ડૉક્ટરોને અને પોતાની પાસે 24 કલાક છાવરી રાખે, પછી એની કોઈ ટ્રીટમેન્ટ થયેલી નથી. પછી બીજા દિવસે 31 તારીખે સાંજે એની સત્તાવાર ખ્રિસ્તી સાહેબે તપાસ કરી, પછી એ રજામાં ઉતરી ગયા. ત્રીજે દિવસે જાડેજા સાહેબ એસસી એસટી સેલના ઇન્ચાર્જ ડીવાયએસપી, એમણે તપાસ કરી. ચોથા દિવસે માંડવીમાં સિમ્પી સાહેબ એને પત્રકાર પરિષદ કરીને આરોપીને મીડિયા સમક્ષ બતાવ્યો અને આપને જે આપને આપ સૌ દુઃખમાં સામેલ થવા આવ્યા છો. આપણે ક્યાંય કોઈ કાયદાનો ભંગ નથી કરવો. આપણે સૌ બંધારણને માનવાવાળી પ્રજા છીએ. આપણે અહીંયાથી ત્રણથી ત્રણ ત્રણની ગ્રુપમાં રેલી કાઢશું. ફરીથી દોહરાઈ દઉં, કેસ ફાસ્ટેગ કોર્ટમાં ચલાવવામાં આવે, જેથી કરીને સમય મર્યાદામાં આ કેસનો ઉકેલ આવે, આરોપીને કડક કડકમાં કડક સજા મળે ને એક આખા દેશમાં એક મેસેજ જાય, એટલે ઝડપી કેસ ચાલે. ત્રીજું, ઓમ શાંતિ શાંતિ. બસ હવે બધા એને મારી અને ઘટના સ્થળે જ આ દીકરી હૈયું કપકપાવી હતી કે એટલી રીતે એની ત્યાં આમ વાત કરવાની ત્યાં ને ત્યાં એ સ્થિતિ આપણી વચ્ચેથી વિદાય લે છે. આ હેવાનિયત ભર્યો આ માણસ રાક્ષસ, એની પાસે એને કેટલો બધો કોન્ફિડન્સ.
હા હા.
કલાકની અંદરમાં, અડધો કલાકમાં.
કે છે પછી આપણે અહીંયાથી જ્યુબિલી આમ સર્કલ થઈ ફરીથી ત્યાં જશું. આપણે અહીંયાથી એમને એમ કે કલેક્ટર ઓફિસ સંકુલમાં બધા બેસી જશું. અમે જે કંઈ આગેવાનો બધા નક્કી કરશે છે એ 10થી 15 દિવસ આ બધા આપણે કોઈ અધિકારીની નિષ્ઠા પર શંકા નથી કરતા, પણ આખો જે કંઈ ઘટનાક્રમ બને છે એનાથી આ કેસ આખો દોડાય છે ભવિષ્ય. બીજું તમને કહું, આપ સૌ મીડિયામાં વાંચતા હશો, આ ઘટના સવારે 6 વાગે બની. આ દીકરી અને આ નરાધમને આખરીમાં આખરી ભારતીય બંધારણ દંડ સંહિતા હેઠળ એના ઉપર સજા થાય માટે આપ સૌની અમને જરૂર પડશે. આમાં અનેક એવા છે જે સામાજિક રીતે આગેવાનો છે, વર્ષોથી આવા અનેક બનાવોમાં લીડ કરી. 4 વાગે પોતાની બાઇકથી બાઇક ચલાવી અને એ માંડવી હોસ્પિટલમાં જાય છે, પોતે એડમિટ થઈ જાય છે સિંગલ પર્સન સભાન અવસ્થામાં બાઇક ચલાવી. પછી 4 વાગે 4:15 માંડવી હોસ્પિટલમાં એ એડમિટ થયા પછી બીજે દિવસે 24 કલાક પછી એની તો આવી રીતે છોકરી સાંભળ સાહેબ, હથિયાર લઈને છોકરી નોકરી છે, સરકારી નોકરી કરતી હતી, તો જેવી બાઇક બસમાંથી ઉતરે ને વિનોદભાઈ, તો ચપ્પુ બતાવીને મારી બાઇક ઉપર બેસી જા. એનું આપણી પાસે રેકોર્ડિંગ છે જૂનું. આ બધાને તમે પુરાવામાં કે મંચમાં કે જે રીતે એકદમ સાહેબ.